નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કાયદા વિષયની લેક્ચર સિરીઝમાં હું મહેશ મિશ્રા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ભણી રહ્યા છીએ ગુજરાત પોલીસ અધિનિયમ. લાસ્ટ લેક્ચરમાં ગુજરાત પોલીસ અધિનિયમની આપણે પ્રસ્તાવના જોઈ કે આ ગુજરાત પોલીસ અધિનિયમ છે શું, કેમ બનાવવામાં આવ્યો છે, એનો મુખ્ય હેતુ શું છે, કેટલા કલમો છે, કેટલા પ્રકરણ છે. આપણે એમાં ચર્ચા કર્યું હતું કે એમાં ટોટલ 8 પ્રકરણ છે અને 168 કલમો છે, જેમાંથી પહેલો પ્રકરણ હવે આપણે અહીંયા ચાલુ કરીશું. પહેલો પ્રકરણ જેમાં માત્ર બે જ કલમો છે, કલમ નંબર 1 અને 2. નામ છે એનો પ્રારંભિક. મોટાભાગના આપણા સિલેબસમાં જે કાયદાઓ છે એ દરેક કાયદાઓની અંદર પ્રકરણ 1માં આ જ જોવા મળશે, પ્રારંભિક અને કલમોની સંખ્યા 1થી લઈને 2 અથવા 1થી લઈને 4. અને પહેલા કલમની અંદર બધામાં એક જ કોમન વસ્તુ હશે કે કાયદાનું નામાંકરણ થયેલું હશે અને એ ક્યાં લાગુ પડે છે એના વિશે માહિતી આપેલી હશે. તેમજ બીજા કલમની અંદર શબ્દોની વ્યાખ્યા આપેલ હશે. વન બાય વન આપણે બંને કલમોને અહીંયા અભ્યાસ કરીશું. તો પહેલો કલમ આવે છે કલમ નંબર 1, ટૂંકી સંજ્ઞા, વ્યાપ્તિ અને શરૂઆત. બીજા શબ્દોમાં કહીએ તો અધિનિયમનું નામ અને તેના અમલનો વિસ્તાર. તો અધિનિયમનું નામ, જે આ કાયદાનું નામાંકરણ થયું છે, જેવી રીતે કોઈ બાળકનો જન્મ થયા પછી એનું નામાંકરણ કરવામાં આવે છે એવી રીતે આ કાયદાનું નામાંકરણ થયું છે. આ કાયદો બન્યા બાદ તો એનું નામાંકરણમાં શું લખ્યું છે કે આ કાયદો ગુજરાત પોલીસ અધિનિયમ 1951 કહેવાશે. મેં તમને પહેલા પણ ચર્ચા કર્યું કે આ કાયદાને શરૂઆતમાં બોમ્બે પોલીસ અધિનિયમ કહેવામાં આવતું હતું, જે 11 જૂન 1951ના દિવસે અમલમાં આવ્યો હતો. પરંતુ 13 એપ્રિલ 2011ના દિવસે એ સમયની રાજ્યપાલ કમલા બેનીવાલે એનું નામ બદલીને ગુજરાત પોલીસ અધિનિયમ રાખ્યું. તો શરૂઆતમાં બોમ્બે પોલીસ અધિનિયમ કહેવાતું હતું અને હવે ગુજરાત પોલીસ અધિનિયમ. તો આ કાયદો ગુજરાત પોલીસ અધિનિયમ 1951 કહેવાશે. ક્યાં લાગુ પડશે? તો ગુજરાતના રાજ્ય ક્ષેત્રને લાગુ પડશે. આઈપીસી જે જૂનો હતો એમાં બે શબ્દોની વ્યાખ્યા હતી, એક ખાસ કાયદો અને એક સ્થાનિક કાયદો. સ્થાનિક કાયદો જે હતું એની અંદર એમ કહેવાય કે ભાઈ કોઈ જો વિસ્તારને લાગુ પડતો કાયદો હોય એને કહેવાય સ્થાનિક કાયદો. તો આ ગુજરાત પોલીસ અધિનિયમ એ સમગ્ર ભારતને લાગુ નહીં પડતો, ભારતના એક રાજ્યને લાગુ પડે છે. તો આને શું કહેવામાં આવશે? સ્થાનિક કાયદો.
આપણા સિલેબસની અંદર ટોટલ 10 જેટલા કાયદાઓ પૂછાવાના છે અને 10 કાયદાઓમાંથી 3 કાયદાઓ એવા છે જે સ્થાનિક કાયદાઓ છે, જેમાં એક ગુજરાત પોલીસ એક્ટ જે આપણે અત્યારે ભણી રહ્યા છીએ, બીજો આવશે ગુજરાત પ્રોહિબિશન એક્ટ અને ત્રીજો આવશે ગુજરાત ગેમ્બલિંગ એક્ટ. તો આ ત્રણેય જે કાયદાઓ છે એ ગુજરાત રાજ્યને જ લાગુ પડે છે, બીજા રાજ્યને લાગુ પડતા નથી. કેમ કે આ ત્રણેય જે છે એ રાજ્ય યાદીનો વિષય છે. ગેમ્બલિંગ હોય કે પ્રોહિબિશન હોય કે પોલીસ હોય, ત્રણેય રાજ્ય યાદીનો વિષય છે. એના માટે રાજ્ય પોતાના હિસાબથી કાયદો ઘડી શકે છે. તેના માટે દરેક રાજ્યની પોલીસ, ગુજરાત પોતાના રાજ્યની પોલીસને કંટ્રોલિંગ કરવા માટે કાયદો ઘડે છે અને ગુજરાત રાજ્યે જે કાયદો ઘડ્યો છે એનું નામ છે ગુજરાત પોલીસ અધિનિયમ. તો પહેલા પ્રકરણની અંદર પહેલા કલમમાં આ જ તમને જોવા મળશે બધા કાયદાઓની અંદર કે કાયદાનું નામાંકરણ અને એ ક્યાં અમલમાં આવે છે એના વિશે માહિતી. હવે જોવામાં બહુ સરળ લાગે છે વસ્તુ, પણ આ જ સવાલ લાસ્ટ યરની exam માં પૂછાયેલું હતું કે ગુજરાત પોલીસ અધિનિયમ 1951 નો રાજ્ય ક્ષેત્ર એ ગુજરાત રાજ્ય રહેશે એવું કયા કલમમાં આપવામાં આવેલ છે? તો પ્રશ્ન ફેરવીને પૂછ્યું, જવાબ એનું આવે છે કલમ નંબર 1. મોડ 2ની પરીક્ષામાં તમે એકવાર ચેક કરજો, આ પ્રશ્ન તમને જોવા મળી જશે. નેક્સ્ટ આવે છે કલમ નંબર 2, એમાં આપેલ છે વ્યાખ્યાઓ. અને ફરીથી એ જ વસ્તુ કે માત્ર ને માત્ર આ કાયદાની અંદર નહીં, જેટલા પણ કાયદાઓ હશે મોટા ભાગના કાયદાઓમાં કલમ નંબર 2 માં તમને આ જ જોવા મળશે વ્યાખ્યા. હવે પ્રશ્ન થાય, સર શેની વ્યાખ્યા? તો શબ્દોની વ્યાખ્યા આપેલ છે આ પ્રકરણ, આ કલમની અંદર. તો કયા શબ્દોની વ્યાખ્યા? તો એવા શબ્દો જે શબ્દોનો ઉપયોગ આ સમગ્ર કાયદામાં થવાનું છે. 1 થી લઈને 168 કલમ સુધી એવા ઘણા બધા શબ્દો આવશે જે શબ્દોનો અર્થ આપણે કંઈક અલગ કાઢીએ છીએ, પણ કાયદા મુજબ એનો અર્થ કંઈક અલગ હશે. એના માટે એ શબ્દોની વ્યાખ્યા પહેલાથી સમજાઈ ચૂક્યા છે કે આ શબ્દોનો અર્થ પહેલાથી સમજી લો. પોતાના મરજીથી આ કાયદામાં એ શબ્દોનો અર્થ નહીં કાઢવાનો, એ શબ્દોનો અર્થ શું છે પહેલાથી જાણી લો. તો એ શબ્દોની વ્યાખ્યા આપેલ છે આ કલમની અંદર. કેટલા શબ્દો આવા આવશે જે એની વ્યાખ્યા આપેલ છે? તો યાદ રાખજો, આ કાયદાની અંદર, આ કલમની અંદર 17 જેટલા શબ્દો આપેલ છે જેની વ્યાખ્યાઓની ચર્ચા કરવામાં આવેલ છે. 17 જેટલા શબ્દો છે. તો વન બાય વન તમામ શબ્દોની વ્યાખ્યા આપણે સમજીશું. જેમાંથી પહેલો શબ્દ આવે છે ઢોર.
તો જ્યારે પણ આ કાયદામાં ઢોર શબ્દ આવે તો એનો અર્થ શું કરવાનું રહેશે? તો અહીંયા લખ્યું છે કે આ શબ્દમાં ઢોરમાં હાથી, ઊંટ, ઘોડા, ગધેડા, ખચ્ચર, બકરા, ઘેટા, ડુક્કર વગેરે તેમજ તેમના બચ્ચાનો સમાવેશ થાય છે. જોવા જઈએ તો આ એવા પ્રાણીઓ છે જેનો ઉપયોગ કોઈ કામકાજ માટે કરવામાં આવે છે. અહીંયા સિંહ નથી, અહીંયા એવો કોઈ પ્રાણી નથી જેનો હિંસક વગેરે હોય કે કોઈ પાલતુ પ્રાણી નથી. અહીંયા જે પણ પ્રાણીઓ છે એ કોઈ ઢોર તરીકે ઉપયોગ કરાતા હોય, કોઈ કામ માટે ઉપયોગમાં લેવાતા હોય એવા પ્રાણીઓની વાત થઈ છે. તો હાથી, એના ઉપર આપણે બેસીને ચાલીએ છીએ તો હાથી છે, ઊંટ છે, બરોબર. ઊંટ પણ એક ઢોરમાં આવશે, એના ઉપર આપણે સવારી કરીએ છીએ, હાથી પર સવારી કરીએ, ઘોડા પર સવારી કરીએ, ગધેડા પર કરીએ, ખચ્ચર, બકરા, ઘેટા, ડુક્કર, આ બધાનો સમાવેશ અથવા એના બચ્ચાનો સમાવેશ ઢોરમાં થશે. તો આ કાયદામાં જ્યારે પણ ઢોર વર્ડ આવે તો આ પ્રાણીઓનો સમાવેશ થયો ગણાશે. તો આવા ઘણા શબ્દો છે જે એની અંદર વ્યાખ્યાઓ આપેલ છે. નેક્સ્ટ શબ્દ જોઈએ તો બીજો શબ્દ આવે છે કોર્પોરેશન. કોર્પોરેશન, હવે કોર્પોરેશન વર્ડ એટલે શું? તો જ્યારે પણ આ કાયદાની અંદર કોર્પોરેશન વર્ડ આવે તો સમજી લેવાનું કે કોઈ મહાનગરપાલિકાની વાત કરે છે. આપણા રાજ્યમાં બે પ્રકારના વિસ્તારો જોવા મળે છે, એક શહેરી, એક ગ્રામીણ. શહેરી વિસ્તાર જેનો વિકાસ સારું થયું હોય, ગ્રામીણ વિસ્તાર જેનો વિકાસ નોર્મલ હોય. તો જેનો વિકાસ સારો થયો હોય, જે જિલ્લાનો વિકાસ, તો એ જિલ્લાને શું કરવામાં આવે છે? ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનની રચના કરવામાં આવે છે. ગુજરાતીમાં એને કહેવાય મહાનગરપાલિકા. અત્યારે ગુજરાતની અંદર ટોટલ 8 રાજ્યો એવા છે જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનની રચના કરવામાં આવેલ છે અને 8ની સાથે હજુ 5 ઉમેરવાના છે. ક્લિયર? તો અંદાજિત 13 જેટલા થઈ જશે, પણ અત્યારે તો 8 જ ગણવાનું. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ એટલે 4, અને ત્યાર પછી જામનગર, ભાવનગર, ગાંધીનગર, જુનાગઢ. તો અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ આ 4 છે અને ત્યાર પછી જામનગર, ભાવનગર, જુનાગઢ અને ગાંધીનગર, આ 8 જિલ્લાઓ એવા છે જ્યાં મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે મહાનગરપાલિકાની રચના કરવામાં આવેલ હોય. તો જ્યારે કોર્પોરેશન વર્ડ આવે તો સમજી લેવાનું અહીંયા મહાનગરપાલિકાની વાત ચાલે છે. આગળ જઈને મ્યુનિસિપલ કાઉન્સિલની પણ ચર્ચા થશે, પણ એના વિશે આપણે આગળ જોઈશું. પણ અત્યારે યાદ રાખજો, જે જિલ્લાનો વિકાસ સારો થયો હોય તેને રાજ્ય સરકાર મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેર કરી શકે અને મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેર કર્યું હોય એવા વિસ્તારને અહીંયા કોર્પોરેશન તરીકે શબ્દ ઉપયોગ લેવામાં આવશે. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ શબ્દ આવે છે યોગ્ય અધિકારી. આ કાયદાની અંદર આ વર્ડ વારંવાર ઉપયોગ થાય છે અને ખાસ કરીને જ્યારે પ્રકરણ નંબર 4 ભણીશું ત્યારે એની અંદર આ શબ્દનો વારંવાર ઉપયોગ થશે. તો યોગ્ય અધિકારી વર્ડ આવે તો યોગ્ય અધિકારી વર્ડમાં કોનો સમાવેશ થશે? તો મેં તમને પહેલાથી એને શોર્ટમાં સમજાવી દઉં છું કે આઈપીએસ કક્ષાના અધિકારીઓને યોગ્ય અધિકારી કહેવાશે. જો અહીંયા એક આવશે યોગ્ય અધિકારી, પછી એક વર્ડ આવશે ઉતરતા દરજ્જાના અધિકારી અને એક વર્ડ આવશે પોલીસ અધિકારી. યોગ્ય અધિકારી, આગળ જઈને એક વર્ડ આવવાનો છે ઉતરતા દરજ્જાનો અધિકારી અને એક આવશે પોલીસ અધિકારી. તો જ્યારે યોગ્ય અધિકારી વર્ડ આવે તો આઈપીએસ કક્ષાના અધિકારી ની વાત થતી હશે. ઉતરતા દરજ્જાના પોલીસ અધિકારી વર્ડ આવે તો કોઈ પણ એલઆરડી થી માંડીને ડીજીપી ના કક્ષાના અધિકારીનો સમાવેશ થાય. યોગ્ય અધિકારીમાં આઈપીએસ, પોલીસ અધિકારીમાં કોઈ પણ પોલીસ, અને ઉતરતા દરજ્જાના અધિકારી એટલે પીઆઈ થી નીચેના દરજ્જાનો કોઈ પણ પોલીસ. આ ત્રણ વર્ડ અધિકારી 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 આવશે. તો પહેલાથી એનું કન્ફ્યુઝન ન થાય એના માટે આની વ્યાખ્યા અહીંયા બતાવેલ છે. તો અહીંયા જો શું લખ્યું છે કે યોગ્ય અધિકારી આ અધિનિયમની જોગવાઈ મુજબ કોઈ સત્તા વાપરવા અથવા કોઈ ફરજ અથવા કાર્ય બજાવવા સંબંધમાં યોગ્ય અધિકારી શબ્દ વપરાશે, જેમાં કમિશનર, જિલ્લા સુપ્રિન્ટેન્ડન્ટ અને અધિક સુપ્રિન્ટેન્ડન્ટનો સમાવેશ થાય છે. તો કમિશનર ક્યાં હશે? આપણા પોલીસના હિસાબથી જોવા જઈએ તો બે વિસ્તારો જોવા મળે છે. એક હોય છે પોલીસ કમિશનરેટ અને એક નોન કમિશનરેટ. તો પોલીસ કમિશનરેટ વિસ્તારની અંદર કમિશનર અને નોન કમિશનરેટ વિસ્તારની અંદર સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ અથવા એડિશનલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ. આ બંને કોણ છે સાહેબ લોકો? આ બંને છે આઈપીએસ.
તો કમિશનરેટ વિસ્તારને કંટ્રોલિંગ કરે છે કમિશનર, નોન કમિશનર વિસ્તારને કમ્પ્લીટ કરે, કવર કરે છે કોણ? એસપી અથવા એએસપી. તો જ્યારે પણ યોગ્ય અધિકારી વર્ડ આવે તો કમિશનરેટ એરિયામાં કમિશનર અને નોન કમિશનરેટ એરિયામાં એસપી ની વાત થઈ રહી છે એ સમજીને રાખવાનું, એનો સમાવેશ થયેલ ગણાશે. તો એ જ લખ્યું છે, જેમાં કમિશનર, જિલ્લા સુપ્રિન્ટેન્ડન્ટ એટલે કે એસપી અથવા અધિક જિલ્લા સુપ્રિન્ટેન્ડન્ટ એટલે કે ASP, Additional Superintendent of Police, એનો સમાવેશ થતો ગણાશે. પણ તમને જો શોર્ટમાં યાદ રાખવાનું હોય તો જ્યારે યોગ્ય સત્તા અધિકારી વર્ડ આવે તો અહીંયા આઈપીએસ દરજ્જાના અધિકારીની વાત થઈ રહી છે. કમિશનરેટ એરિયા હોય તો કમિશનર, નોન કમિશનરેટ એરિયા હોય તો એસપીની વાત થઈ રહી છે, એ સમજી લેવાનું. Concept clear? તો અહીંયા આપણે ટોટલ ત્રણ વર્ડો જોયા. ઢોર, તો ઢોરમાં આ પ્રકારના પ્રાણીઓની વાત થઈ. કોર્પોરેશન, તો જેને સરકારે મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેર કર્યું હોય એની વાત થાય છે. યોગ્ય અધિકારી, તો આઈપીએસ કક્ષાના અધિકારી, એટલે કે કમિશનરેટ એરિયા હોય તો કમિશનર, નોન કમિશનરેટ એરિયા હોય તો એસપી, એની વાત થઈ રહી છે. આ તમને યાદ રાખવાનું. નેક્સ્ટ જોઈએ હવે. નેક્સ્ટ વર્ડ આવે છે કોન્સ્ટેબલ. કોન્સ્ટેબલ, તો કોન્સ્ટેબલ જે છે એ સૌથી છેલ્લા દરજ્જાનો પોલીસ અધિકારી કહેવાય છે. પણ આગળ જઈને આ જ વ્યાખ્યાઓના ક્રમમાં એક વ્યાખ્યા 6A કરીને ઉમેરવામાં આવ્યું છે, લોક રક્ષક, જે પહેલા ન હતું, પછીથી ઉમેરવામાં આવ્યું છે. તો પહેલા કોન્સ્ટેબલને છેલ્લા કક્ષાનો, છેલ્લા દરજ્જાનો પોલીસ અધિકારી કહેવાતો હતો, પણ હવે કોન્સ્ટેબલની જગ્યાએ લોકરક્ષકને છેલ્લા દરજ્જાનો પોલીસ અધિકારી કહેવામાં આવશે. પણ હવે અહીંયા બંનેને સાથે લેવામાં આવ્યું છે કે સૌથી છેલ્લા દરજ્જાનો પોલીસ અધિકારી, જેમાં લોકરક્ષકનો પણ સમાવેશ થઈ જશે. તો લાસ્ટ યર ડાયરેક્ટ ભરતીમાં અને ખાતાકીય ભરતીમાં બંનેમાં આ પ્રશ્નો પૂછાયેલા છે કે છેલ્લા દરજ્જાના પોલીસ અધિકારીમાં કોનો સમાવેશ થશે? તો આપને યાદ રાખવાનું છે લોકરક્ષક. પહેલા હતું કોન્સ્ટેબલ, પણ હવે લોકરક્ષક એ છેલ્લા દરજ્જાનો પોલીસ અધિકારી ગણાશે. ઓપ્શનમાં જો લોકરક્ષક ના હોય તો તમે કોન્સ્ટેબલ લખી શકો, પણ જો બંને હોય તો તમને લોકરક્ષક જ લખવાનું. ક્લિયર થયું? નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ આવે છે જિલ્લો. તો મેં તમને કીધું કે બે પ્રકારના વિસ્તારો પોલીસના હિસાબથી હોય છે. એક હોય છે કમિશનરેટ, એક હોય છે નોન કમિશનરેટ. તો નોન કમિશનરેટ જે હોય છે એને આપણે બીજા શબ્દમાં કહીએ છીએ જિલ્લો, અને કમિશનરેટ એરિયા હોય તો આપણે એને કમિશનરેટ એરિયા કહીએ છીએ. તો નોન કમિશનરેટ એરિયાને અહીંયા આ કાયદાની ભાષામાં જિલ્લો કહેવાશે. તો એ જ લખ્યું છે, ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1998 મુજબ જિલ્લા તરીકે નક્કી કરાયેલ વિસ્તાર, પરંતુ જે ભાગ માટે પોલીસ કમિશનરની નિમણૂક કરી હોય તે ભાગનો સમાવેશ જિલ્લા શબ્દમાં થતો નથી. તો જ્યાં કમિશનરેટ એરિયા હોય ત્યાં જિલ્લાનો સમાવેશ નહીં થતો.
હવે એના અંદર મગજમાં એવું ના લાવતા કે નહીં સર, એવું નથી હોતું, અમદાવાદની અંદર કમિશનરેટ અને નોન કમિશનરેટ બંને છે. હા, એ તો છે જ. જો જિલ્લો બહુ જ મોટો હોય, કમિશનર બધી જગ્યાએ પહોંચી ન શકતો હોય, તો સિટી વિસ્તાર માટે આખું પાવર જે છે કમિશનરને આપી દેવામાં આવે અને જે ગ્રામીણ વિસ્તાર છે એ એસપીને આપી દેવામાં આવે. પણ જ્યાં કમિશનર છે ત્યાં એસપીની સત્તા ના હોય. હા, જે વિસ્તારો એમને સોંપવામાં આવે છે કે આ ભાઈ, આ અમદાવાદ તો છે પણ ગ્રામીણ વિસ્તાર છે, તો એને રૂરલ તરીકે એને ત્યાં એસપીને સત્તા સોંપવામાં આવેલ હોય છે. તો યાદ રાખજો, કમિશનરેટ એરિયામાં પાવર ધરાવશે કમિશનર અને નોન કમિશનરેટ એરિયાને જિલ્લો કહેવાશે, જ્યાં પાવર ધરાવશે એસપી. અમદાવાદમાં તમને એસપી અને કમિશનર બંને જોવા મળશે. સિટી વિસ્તાર માટે કમિશનર હોય છે અને રૂરલ વિસ્તાર માટે એસપી હોય છે. ક્લિયર થયું? તો એને કહેવાશે જિલ્લો. નેક્સ્ટ આવે છે ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ. તો હવે આ કાયદાની અંદર ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ જ્યારે વર્ડ આવે તો એમાં ઘણા બધા અધિકારીઓની વાત થઈ રહી છે. એની અંદર ચર્ચા થશે Additional Inspector General of Police, નાયબ કમિશનર, મદદનીશ કમિશનર, જિલ્લા સુપ્રિન્ટેન્ડન્ટ, અધિક સુપ્રિન્ટેન્ડન્ટ, ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ, અર્થાત આ અધિનિયમ મુજબ નિમાયેલા અને ગણાતા અધિક વ્યક્તિઓ એ કહેવાશે ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસની અંદર કામ કરતા વ્યક્તિઓ. ત્યાર પછી આવશે નેક્સ્ટ લોકરક્ષક. તો મેં તમને કીધું, લોકરક્ષક એક નવો આર્ટિકલ કલમ ઉમેરવામાં આવ્યું છે 6A, એટલે કે કલમ 2ની અંદર છઠ્ઠા નંબરનો મુદ્દો, 6A નંબરનો મુદ્દો. એમાં કહેવામાં આવ્યું છે હવે છે સૌથી છેલ્લા દરજ્જાનો અધિકારી કોન્સ્ટેબલની લોકરક્ષક કહેવાશે. ઓકે, નેક્સ્ટ છે મ્યુનિસિપાલિટી. તો જેવી રીતે મહાનગરપાલિકાને મ્યુનિસિપલ કોર્પોરેશન કહેવાય, એવી રીતે નગરપાલિકાને મ્યુનિસિપાલિટી કહેવાય. તો જે વિસ્તારને મ્યુનિસિપાલિટી જાહેર કરવામાં આવ્યું હોય, તો જેવી રીતે ગામનો વિકાસ થાય તો એને ગ્રામ પંચાયતની જગ્યાએ નગર પંચાયત કહેવાય. તાલુકાનો વિકાસ થાય તો એને તાલુકા પંચાયતની જગ્યાએ મ્યુનિસિપાલિટી એટલે કે આ નગરપાલિકા કહેવાય. અને કોઈ જિલ્લાનો વિકાસ થાય તો એને મહાનગરપાલિકા કહેવાય, એટલે મ્યુનિસિપલ કોર્પોરેશન. તો જિલ્લાનો વિકાસ મ્યુનિસિપલ કોર્પોરેશન બને છે, તો એવી રીતે તાલુકાનો વિકાસ મ્યુનિસિપાલિટી બને છે. તો જે તાલુકાને મ્યુનિસિપાલિટી જે તરીકે જાહેર કરવામાં આવ્યું હોય એ વિસ્તારની અહીંયા વાત થઈ રહી છે. તો એ જ લખ્યું છે કે રાજ્યના કોઈ પણ વિસ્તારમાં તે સમયે અમલમાં હોય તેવા કોઈ કાયદા મુજબ રચાયેલી મ્યુનિસિપાલિટી અથવા મ્યુનિસિપલ બરો, જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશનનો સમાવેશ થતો નથી. તો મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે આખો જિલ્લાની વાત છે, પણ અહીંયા જિલ્લાની વાત નહીં, અહીંયા માત્ર તાલુકાની વાત, જે એનો વિકાસ થઈને મ્યુનિસિપાલિટી બની હોય એની વાત થઈ રહી છે. શોર્ટમાં રાજ્ય સરકારે જેને મ્યુનિસિપાલિટી જાહેર કરી હોય એવા વિસ્તારનો સમાવેશ થાય છે. નેક્સ્ટ આવે છે જગ્યા. તો એમ તો આપણે જગ્યા શું વિચારીએ કે કોઈ મકાન વગેરેની વાત થતું હોય, પણ આ કાયદા અંતર્ગત જગ્યામાં ખાલી મકાન નહીં, કોઈ પણ એવી જગ્યા જેને કોઈ ગુના માટે ઉપયોગ કરવામાં આવ્યું હોય. તો એ જ લખ્યું છે કે હંગામી અથવા કાયમી મકાન, મંડપ, તંબુ અથવા અન્ય બાંધકામ અથવા વાડ કે કોઈ ખુલ્લા વિસ્તારનો પણ સમાવેશ થાય. કોઈ ખેતર હોય તો એ પણ જગ્યામાં આવે, કોઈ મકાન હોય એ પણ જગ્યામાં આવે, કોઈ કન્ટેનરની અંદર કોઈ કામગીરી કરવામાં આવતું હોય તો એ પણ જગ્યામાં આવે, કન્ટેનર ક્યાંક મૂકવામાં આવ્યું હોય મકાન તરીકે તો એ પણ જગ્યામાં આવે. તો આ કાયદા અંતર્ગત કોઈ ગુના માટે ઉપયોગમાં લેવાયેલા જગ્યા હોય એને જગ્યા કહેવાય. હવે તમે કહેશો આ જગ્યા કેમ વર્ડ આવ્યું? અરે ભાઈ, કાયદાની અંદર ઘણી બધી જગ્યાએ આવી રીતે લખ્યું હશે કે ફલાની જગ્યા, તો જગ્યાની અંદર એવું નહીં સમજવાનું કે ઘર જ હશે. કોઈ ઘર પણ હોય, કોઈ મંડપ, કોઈ તંબુ કે કોઈ ખુલ્લો વિસ્તાર પણ હોય, જગ્યા વર્ડની અંદર આવશે. આ શબ્દોની વ્યાખ્યા છે, શબ્દોની વ્યાખ્યા જે કાયદામાં ઉપયોગ થવાનો છે, તો પહેલાથી એ શબ્દોની વ્યાખ્યા સમજાયેલું છે. ક્લિયર થાય છે? નેક્સ્ટ શબ્દની વ્યાખ્યા જોઈએ, સાર્વજનિક આનંદ પ્રમોદનું સ્થળ. આગળ જઈને ઘણા શબ્દો આવશે. એક આવ્યું છે સાર્વજનિક આનંદ પ્રમોદનું સ્થળ, પછી આવશે સાર્વજનિક મનોરંજનનું સ્થળ અને પછી એક આવશે સાર્વજનિક સ્થળ. ત્રણેય અલગ અલગ છે. જ્યારે આવશે સાર્વજનિક આનંદ પ્રમોદનું સ્થળ તો શું સમજવાનું કે કોઈ એવી જગ્યા જ્યાં તમને આનંદ મળતું હોય અને પૈસા લઈને પ્રવેશ આપવામાં આવ્યું હોય. દાખલા તરીકે ક્રિકેટનું સ્ટેડિયમ એ સાર્વજનિક આનંદ પ્રમોદનું સ્થળ છે. કોઈ થિયેટર એ સાર્વજનિક આનંદ પ્રમોદનું સ્થળ છે, જ્યાં તમને પૈસા લઈને ત્યાં આનંદ લેવા માટે પ્રવેશ આપવામાં આવ્યું છે, એને કહેવાય સાર્વજનિક આનંદ પ્રમોદનું સ્થળ. જેમ લખ્યું છે કે સાર્વજનિક આનંદ પ્રમોદનું સ્થળ અર્થાત ગીત, સંગીત, નૃત્ય અથવા કોઈ પણ રમતગમત અથવા તે માટે સાધનો પૂરા પાડવામાં આવતા હોય તથા જ્યાં પૈસા લઈને જનતાને પ્રવેશ આપવામાં આવતો હોય તેવા રેસકોર્સ, સર્કસ, થિયેટર, સંગીત ગૃહ, બિલિયર્ડ રૂમ, કસરત શાળા, ફેન્સિંગ સ્કૂલો, સ્વિમિંગ પુલ, નૃત્યગૃહ વગેરેનો સમાવેશ થાય છે. તો આ જે છે એ શું છે? સાર્વજનિક આનંદ પ્રમોદનું સ્થળ. ક્લિયર થાય છે? નેક્સ્ટ આવે છે 10મા નંબરનો સાર્વજનિક મનોરંજનનું સ્થળ. આનંદ પ્રમોદનું સ્થળમાં આનંદ લેવા માટે અને મનોરંજનનું સ્થળ એટલે કે આરામ કરવા અથવા ખાવા પીવા માટે. જુઓ શું લખ્યું છે, જે જગ્યામાં જનતાને પ્રવેશ કરાવીને અને એવી જગ્યાનો માલિક એ જગ્યા પર રિફ્રેશમેન્ટ રૂમ તરીકે એટલે વિશ્રાંતિ ગૃહ, eating house VC, coffee house coffee ઘર, લીકર હાઉસ દારૂના પીઠા, બોર્ડિંગ હાઉસ ભોજન ગૃહ, લોજિંગ હાઉસ નિવાસ ગૃહ, wine shop, beer shop, spirit અથવા તાડી અથવા ગાંજા અથવા ભાંગ અથવા અફીણની દુકાનો અથવા ખાણીપીણી તરીકે પૂરી પાડતી હોય જગ્યાનો સમાવેશ થાય છે. એટલે એવા જગ્યા જ્યાં જગ્યાનો માલિક પૈસા લઈને તમને આરામ કરવા અથવા ખાવા પીવા માટે સગવડો પૂરું પાડતો હોય એને શું કહેવામાં આવશે? સાર્વજનિક મનોરંજનનું સ્થળ. અને આનંદ પ્રમોદની જગ્યા શું હતી કે પૈસા લઈને તમને ત્યાં પિક્ચર જોવા મળશે, તમને ત્યાં કોઈ રમત જોવા મળશે, તમને ત્યાં કોઈ એન્ટરટેનમેન્ટ મળશે, તો એને કહેવાય આનંદ પ્રમોદ, એન્ટરટેનમેન્ટ મળે છે એના માટે. અને સાર્વજનિક મનોરંજનનું સ્થળ જે છે એ તમને પૈસા લઈને આરામ કરવા અને ખાવા પીવા માટે જગ્યા પૂરી પાડશે, એને કહેવામાં આવશે સાર્વજનિક મનોરંજનનું સ્થળ. ક્લિયર થાય છે? ત્રણ સ્થળોની વાત થશે, હજુ એક સ્થળ આવશે જેને સાર્વજનિક જગ્યા કહેવામાં આવે છે, એના વિશે ચર્ચા કરીશું. પણ એના પહેલા એક શબ્દ આવ્યો, પોલીસ અધિકારી. તો કોન્સ્ટેબલ અથવા લોકરક્ષકથી માંડીને ડીજીપી કક્ષાના અધિકારીને શું કહેવાશે? પોલીસ અધિકારી. કોઈ પણ વર્દીધારક વ્યક્તિ એ પોલીસ અધિકારી હશે. હોમગાર્ડનો એમાં સમાવેશ થતો નથી, ટીઆરબીનો એના સમાવેશ થતો નથી. જો લખ્યું છે, અર્થાત આ કાયદા મુજબની નિમાયેલી અથવા નિમાયેલા ગણાતો પોલીસ દળનો કોઈ પણ સભ્ય, જેમાં ખાસ પોલીસ અધિકારી કે વધારાના પોલીસ અધિકારીનો પણ સમાવેશ થાય છે. જેમ જેમ કાયદો આગળ વધશે એમાં તમને અલગ અલગ શબ્દો હજુ બતાવીશ. એક આવશે ખાસ પોલીસ અધિકારી, એક આવશે વધારાના પોલીસ અધિકારી. તો કલમ નંબર 21માં ખાસ પોલીસ અધિકારી, કલમ નંબર 22માં વધારાના પોલીસ અધિકારી વિશે ચર્ચા છે, એના વિશે તમને આગળ ચર્ચા કરીશ. એનો પણ સમાવેશ પોલીસ અધિકારીમાં થશે. એટલે કે એલઆરડીથી માંડીને ડીજીપી કક્ષાનો અધિકારી હોય એને કહેવાશે પોલીસ અધિકારી. આગળ મેં તમને સમજાવ્યું હતું યોગ્ય અધિકારી, તો યોગ્ય અધિકારીમાં કોનો સમાવેશ? માત્ર આઈપીએસ કક્ષાના, અને પોલીસ અધિકારીમાં તમામ પોલીસનો સમાવેશ થયેલ ગણાશે. ક્લિયર થયું? નેક્સ્ટ જોઈએ વ્યાખ્યા. તો નેક્સ્ટ આવે છે ઠરાવેલું. તો આ કાયદા અંતર્ગત કોઈ નિયમ બનાવેલું હોય એને કહેવાશે ઠરાવેલું. નેક્સ્ટ આવે છે સાર્વજનિક જગ્યા. તો આપણે પહેલા સાર્વજનિક મનોરંજનનું સ્થળ જોયું, પછી આનંદ પ્રમોદની જગ્યા જોઈ, અને હવે આવે છે સાર્વજનિક જગ્યા. સાર્વજનિક જગ્યા એટલે શું? તો કોઈ પણ એવી જગ્યા જ્યાં પબ્લિક બિંદાસ જઈ શકતી હોય એને કહેવાય પબ્લિક માટેની જગ્યા, સાર્વજનિક જગ્યા. જો લખ્યું છે, અર્થાત એવી જગ્યા જ્યાં લોકો પાણી ભરવા, ધોવા અથવા નહાવા અથવા વિશ્રાંતિ માટે જઈ શકે, જેમાં સમુદ્રનો કિનારો, સાર્વજનિક મકાન અથવા સ્મારક વગેરેનો સમાવેશ થાય છે, એને કહેવાય સાર્વજનિક. સાર્વજનિક એટલે લોકો માટે જ બનાવેલું હોય એને કહેવાય સાર્વજનિક જગ્યા. બસ આ ત્રણ જગ્યા હતા. પહેલા હતું ખાલી જગ્યા, પછી આવ્યો સાર્વજનિક મનોરંજનનું સ્થળ, પછી આનંદ પ્રમોદની જગ્યા અને પછી સાર્વજનિક જગ્યા.
ઓકે, અને નેક્સ્ટ આવે છે હવે નિયમો. તો આ અધિનિયમ હેઠળ કોઈ પણ નિયમો બનાવેલ હોય એને નિયમો કહેવાય, એ વધારે કોઈ મહત્વ ધરાવતું નથી. નેક્સ્ટ આવે છે સ્ટ્રીટ અથવા રસ્તો. આવવા જવા માટે ઉપયોગમાં લેવાતું હોય કોઈ પણ જગ્યા એને કહેવામાં આવશે સ્ટ્રીટ અથવા રસ્તો. જો દેખાય છે, અર્થાત રાહદારી રસ્તા હોય કે ન હોય, એટલે રાહદારીનો મતલબ એટલે પબ્લિક ત્યાં જઈ શકતી હોય કે ના હોય, પણ રસ્તો છે હોય તો એ રસ્તો ગણાશે. જેમ કે એ લખ્યું છે, અર્થાત રાહદારી રસ્તા હોય કે ન હોય એવા લોકોની અવર જવરવાળા રસ્તા, કોઈ ગલી, કોઈ પગવાટનો ચોક, આંગણા, બગીચામાંના રસ્તા, રાજમાર્ગ, પુલ, કોઈ બંધ ઉપરનો રસ્તાનો વગેરેનો સમાવેશ થાય છે. શેમાં? રસ્તામાં. ક્લિયર? તો જ્યારે પણ આ કાયદાની અંદર સ્ટ્રીટ આવે તો આવવા જવાનો કોઈ પણ જગ્યા જે સાર્વજનિક હોય કે પ્રાઇવેટ હોય એ બધાનો સમાવેશ થતો ગણાશે. ઓકે, નેક્સ્ટ આવે છે ઉતરતા દરજ્જાનો પોલીસ અધિકારી અથવા હોદ્દો. તો ઉતરતા દરજ્જાનો હોદ્દો વર્ડ આવે આ કાયદાની અંદર તો શું સમજવાનું કે ઇન્સ્પેક્ટરના દરજ્જાના થી નીચેના જેટલા પણ દરજ્જા હશે એ તમામને શું કહેવામાં આવશે? ઉતરતા દરજ્જાનો હોદ્દો. તો લખ્યું છે, અર્થાત ઇન્સ્પેક્ટરના હોદ્દાથી ઉતરતા પોલીસ દળના કોઈ પણ કર્મચારી. તો મેં કીધું ત્રણ વર્ડ, એક આવ્યું યોગ્ય અધિકારી, યોગ્ય સત્તા અધિકારી. તો યોગ્ય સત્તા અધિકારી એટલે કે આઈપીએસ કક્ષાનો અધિકારી. પોલીસ અધિકારી, પોલીસ અધિકારી એટલે કોણ? તો કોઈ પણ વર્દીધારક પોલીસ, એમાં એલઆરડી થી લઈને ડીજીપી સુધીનો સમાવેશ થાય, હોમગાર્ડ, ટીઆરબી સિવાય. ત્યાર પછી ઉતરતા દરજ્જાનો હોદ્દાઓ, તો પીઆઈ થી નીચેના જેટલા પણ હોદ્દાઓ હશે એને ઉતરતા દરજ્જાનો હોદ્દો ગણવાનું રહેશે. કાયદામાં આ બધા શબ્દોનો ઘડી ઘડી ઉપયોગ થશે, બસ એ શબ્દોનો અર્થ સમજાવેલ છે, બીજું કશું નથી. અને છેલ્લે આવે છે વાહન. તો કોઈ પણ માણસ કે વસ્તુને એક જગ્યાથી બીજી જગ્યા લાવવા લઈ જવા માટે બનાવેલ કોઈ પણ સાધન, કોઈ પણ સાધન એને શું કહેવામાં આવશે? વાહન. જો એમાં લખ્યું છે, અર્થાત કોઈ પણ ગાડું, ગાડી, માલ લઈ જવાની હલકી ગાડી, ભાર ખેંચવાનું ગાડું, ટ્રક, વાન, હાથગાડી, બાયસાયકલ, ટ્રાયસાયકલ, રિક્ષા, સ્વસંચાલિત ગાડી, વહાણ, વિમાન, વહાણ વિમાન બધું આવી ગયું, અથવા બીજા કોઈ પણ જાતની ગાડીઓનો સમાવેશ થાય. તો મોટર ગાડી હોય કે બળદ ગાડી હોય કે રોડ પર ચાલતી ગાડી હોય કે હવામાં ઉડતી ગાડી હોય, એ બધાનો સમાવેશ શેમાં થશે? વાહનની અંદર. ક્લિયર થયું? આ શબ્દોની વ્યાખ્યા છે. કોઈ પણ જગ્યાએ તમને નહીં પૂછાશે કે વાહન શબ્દની વ્યાખ્યા કઈ કલમમાં છે, તો કલમ નંબર 2, 17 એવું કંઈક પૂછાવાનું નથી.
બસ તમને એટલું યાદ રાખવાનું છે. વ્યાખ્યાઓ ક્યાં આપેલ છે? બીજામાં. અને આ વ્યાખ્યાઓનો શબ્દોનો અર્થ શું થાય છે એ અર્થ તમને ખાલી મગજમાં યાદ રાખવાનું છે. તો પહેલા પ્રકરણની અંદર ટોટલ બે જ કલમો છે. પહેલા કલમમાં શું આવ્યું? અધિનિયમનું નામ અને તેના અમલનો વિસ્તાર, કે આ કાયદાનું નામાંકરણ શું છે? ગુજરાત પોલીસ અધિનિયમ 1951 ક્યાં અમલમાં આવશે? સમગ્ર ગુજરાત રાજ્યને. અને ત્યાર પછી બીજા કલમમાં શું છે? વ્યાખ્યાઓ. ટોટલ કેટલી વ્યાખ્યાઓ હતી? 17 જેટલી વ્યાખ્યાઓ આપેલ છે. હવે exam માં પ્રશ્ન કઈ રીતે બની શકે? તો ભાઈ, અમલનો વિસ્તાર જે હતો એ પૂછાઈ ગયો કે ગુજરાત પોલીસ અધિનિયમ એ ગુજરાત રાજ્યને લાગુ પડશે, આવું ક્યાં લખ્યું છે? તો કલમ નંબર 1માં આ પ્રશ્ન પૂછાઈ ચૂક્યો છે. પછી બે શબ્દો જે છે એ શબ્દોની વ્યાખ્યાઓ આપેલ છે પ્રકરણ કલમ નંબર 2ની અંદર. શબ્દોનો અર્થ શું છે એ અર્થ તમને કંઈ પણ રીતે પૂછાઈ શકે છે, બાકી એનો નંબર પૂછાવાની સંભાવના નથી. ક્લિયર? તો આ વસ્તુ તમને યાદ રાખવાનું છે. તો આ વિડીયો લેક્ચરમાં આટલું જ. પ્રકરણ નંબર 2 જોઈશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thank you very much. જય હિન્દ, જય ભારત.